જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. મારા વાલા સ્નેહીજનો, આજે શુક્રવાર અને સંકટ ચતુર્થી છે. રાશિ છે મકર, જે સવારે પોણા દસ સુધી રહે છે, પછી થાય છે કુંભ રાશિ, જેના નામના અક્ષર છે મ, ગ, સ ને સ. આજે સંકટ ચતુર્થીનું વ્રત કરવું, ગણપતિનો પાઠ કરવો, ગણપતિની પૂજા કરવી. ગણપતિ બધા વિઘ્નોને હરનારા છે, સારા કાર્યો કરવાની પ્રેરણા આપનારા છે. ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ કરવો, જય ગણેશ જય ગણેશ મંત્ર જપવા અને અથર્વશીર્ષનો પાઠ કરવો અથવા તો નારોદક્ત ગણેશનો પાઠ કરવો, ગણેશ કવચનો પાઠ કરવો. કાંઈ ન આવડે તો ગમ ગણપતે નમઃનો પાઠ કરવો, પૂજા કરવી, ગણપતિની પૂજા કરવી. પણ કુંવારી દીકરીઓએ ગણપતિની પૂજા ન કરવી. પરણેલાથી જ પૂજા થાય ગણેશની. કુંવારી દીકરીઓ પૂજા ન કરે. પાઠ કરે, જપ કરે એ બરાબર છે, વ્રત કરે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી મોકલજો. હું વાસ્તુ તથા જ્યોતિષશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વધારે કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.